Mehsanaના Unjhaમાં 92.80 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. ફઈના દીકરાએ મામાના દીકરા સાથે લાખોની છેતરપિંડી કરી. ધંધામાં સેટ કરવાને પગલે મામાના દીકરા સાથે છેતરપિંડી કરી. સિદ્ધપુરની ગ્લોબલ વિઝા સર્વિસમાં ભાગીદાર કરવા માટે રોકાણ કરાયું. 6 મહિનામાં પૈસા પરત આપવાની ખાતરી આપી હતી. સ્મિત પટેલ અને પ્રકાશ પટેલ સામે કેતુલ પટેલે ફરિયાદ નોંધાવી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા તેજસ પાસેથી. તેજસ, ફઈના દીકરાએ જ મામાના દીકરા સાથે લાખો રૂપિયાની છેતરપિંડી કરી, શું વિગતો?
બિલકુલથી વત્સલ, કહી શકાય કે એક ભાઈ દ્વારા જ ભાઈ સાથે છેતરપિંડી કરી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. સગા ફઈના દીકરાએ જ જે છે તે મામાના દીકરા સાથે લાખોની છેતરપિંડીની ફરિયાદ હાલમાં તો જે છે ઊંઝા પોલીસ મથકે નોંધાઈ છે. કુલ 92.80 લાખની છેતરપિંડી હાલમાં થવા ગઈ છે. જેમાં મુખ્ય વાત કરીએ તો તે મામાના દીકરા પાસે ધંધામાં સેટ થવા માટે જે છે તે પૈસા લેવામાં આવ્યા હતા. તે પૈસા જે છે તે પરત ના કરતા હાલમાં તો જે છે તે કેતુલ પટેલ નામના જે છે તે ફરિયાદી દ્વારા હાલમાં તે પોતાના જ ફઈના દીકરા સામે ફરિયાદ નોંધાઈ છે. જે ખાતરી આપીને કહી શકાય કે સિદ્ધપુરમાં આવેલ ગ્લોબલ વિઝા સર્વિસમાં જે છે તે ભાગીદારી આપવાની એક ખાતરી આપવામાં આવી હતી. સાથે સાથે 6 મહિનાની અંદર જ તેમને પૈસા પરત આપીને જ્યાં સુધી પૈસા પરત ના આપે ત્યાં સુધી તેને નફામાં ભાગ આપવાની પણ એક ખાતરી અપાઈ હતી. તે પ્રકારની વાત પણ કરી હતી, પરંતુ આજ દિન સુધી જે છે તે તેને પૈસા પરત ના આપતા હાલમાં તો જે છે તે કેતુલ કુમાર દ્વારા પોતાના ફઈના દીકરા જે સ્મિત કુમાર પટેલ અને જે છે પ્રકાશભાઈ સોમાભાઈ પટેલ નામના વ્યક્તિ સામે ઊંઝા પોલીસ મથકે હાલમાં તો જે છે તે ફરિયાદ નોંધાઈ.
બિલકુલ તેજસ, માહિતી બદલ આભાર.